સાંજે જમવામાં ખીચડી સાથે લોટ અને મરચાંનો સંભારો તો આપણે બનાવતા જ હોઈએ છીએ, જે ખાવામાં ખૂબ જ સરસ લાગતું હોય છે. તો આજે આપણે એવી જ રીતથી બનાવીશું લોટ અને શિમલા મરચાંનો સંભારો, જે ખૂબ જ સરસ રીતે બને છે અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવતું હોય છે. તો તેના માટે અહીંયા આપણે 1 કપ જેટલા ચણાના લોટને શેકી લેવાનો છે. બદામી રંગનું થાય ત્યાં સુધી આપણે તેને ડ્રાય રોસ્ટ કરી લઈશું, એટલે કે શેકી લઈશું. હવે તમે જોઈ રહ્યા છો કલર બદામી રંગનો થઈ ગયો છે. તો બસ એક પ્લેટમાં તેને કાઢી લેવાનું છે. ત્યાર પછી આપણે તેલ ગરમ કરીશું. તો અહીંયા મેં તેલ ગરમ કર્યું છે 2 નાના ચમચા જેટલું. તેલ સરખું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં નાખીશું જીરું અને વરિયાળી નાખવાની છે. તો કાચી વરિયાળી આપણે તેમાં નાખી દઈશું, તેનાથી આનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. સાથે જ થોડી હિંગ પણ નાખી દેવાની છે. આમાં અહીં આપણે રાઈનો વઘાર નથી કરી રહ્યા, તો હિંગ નાખી દીધી. ત્યારબાદ અહીં મેં 2 મોટા શિમલા મરચાંને મોટા મોટા ટુકડામાં કાપીને રાખ્યા હતા, તે તેલમાં નાખી દઈશું અને 2થી 3 મિનિટ માટે સાંતળી લેવાના છે. વધારે સોફ્ટ નથી કરવાના, 2થી 3 મિનિટ માટે જ આપણે તેને સાંતળી લઈશું. આ રીતે ચલાવતા રહીને ત્યારબાદ આપણે તેમાં મસાલા નાખી દઈશું. તો સૌથી પહેલાં આપણે નાખશું હળદર, કાશ્મીરી લાલ મરચાંનું પાવડર નાખી દેવાનું છે, થોડા ધાણા નાખીશું અને આમચૂર પાવડર નાખવાનું ના ભૂલતા, તેનાથી આ સંભારાનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આટલું નાખી દીધા પછી સરસ રીતે મિક્સ આપી દઈશું આપણે. બધા જ મસાલા મરચાં સાથે ભળી જાય. આ સંભારામાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. હવે મીઠું નાખી દઈશું. ત્યારબાદ ફરીથી એક સરસ મિક્સ આપી દેવાનું છે. તમે વિશ્વાસ રાખો કે 10 મિનિટથી પણ ઓછા સમયમાં તમે આ સંભારો બનાવી લેશો અને ખાવાવાળા આંગળા ચાટતા રહી જશે. હવે જે લોટ આપણે શેકીને રાખ્યો હતો તે લોટ મરચાં સાથે મિક્સ કરી દેવાનો છે. સરખી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે લોટ મરચાં ઉપર કોટ થઈ ગયો છે. તો આવી રીતે ચલાવતા રહીને લોટ કોટ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરતા રહીશું. સરખું મિક્સ થઈ જાય એટલે આપણે શું કરવાનું છે, અહીં કોઈ પણ પાણી વગેરે ઉમેરવાનું નથી, બસ મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ આપણે ઢાંકણું ઢાંકીને તેને મરચાં સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. મરચાંમાં જે મોઇશ્ચર હોય છે તેનાથી જ તે એકદમ સોફ્ટ થઈ જશે અને લોટ પર સરખી રીતે રંધાઈ જશે. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. મરચાં ચેક કરીએ તો મરચાં પણ એકદમથી સોફ્ટ થઈ ગયા છે. તો બસ આપણા આ જે સંભારો છે તે બનીને રેડી થઈ ગયો છે. પ્લેટમાં નાખીને સર્વ કરી લઈશું. તમને આ રેસીપી કેવી લાગી તે મને જરૂરથી બતાવજો અને નવી રેસીપી જોવા માટે ચેનલને